જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું વણેલા ગાંઠિયા. એના માટે જોશે 250 ગ્રામ બેસન, 1 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન ગાંઠિયાનો સોડા, 1 ટીસ્પૂન અજમા અને 1 ટેબલ સ્પૂન તેલ. પાણીથી બધું મિક્સ કરીને પાણીથી લોટ બાંધી લઈશું. સોડા, મીઠું, અજમા, ડ્રાય બધું મિક્સ કરી લેશું. પછી તેલ નાખી દઈશું. થોડુંક રહેવા દેશું, 5 ટીસ્પૂન જેટલું, એટલે પછી કેળવવામાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લેશું. થોડું થોડું પાણી નાખીને આવો કડક જ લોટ બાંધવાનો છે. પછી મસળી નાખશું. કડક લોટ બાંધવાનો છે. હવે કેળવી લેશું. રેસ્ટ આપશું. એટલી વારમાં આની સાથે ખવાતો મીઠો સંભારો પપૈયાનો કરી લેશું. હવે મીઠો સંભારો બનાવવા માટે આપણે 250 ગ્રામ પપૈયું ખમણી લીધું છે, આવું જાડું સેજ, ઝીણું ગમે તો ઝીણું કરવાનું. 1 ટેબલ સ્પૂન ગોળ છે ને બીજા ડ્રાય મસાલા મિક્સ કરી લેશું. 1 ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે. રાઈ જીરું હિંગ મૂકીને વઘાર કરી લેશું. ટેબલ સ્પૂન તેલ મૂક્યું છે ગરમ. રાઈ જીરું નાખી દેશું અડધી ટીસ્પૂન. થઈ ગયા છે રાઈ જીરું. ચપટી હિંગ નાખી ખમણ વઘારી દઈશું. સેજ સતળાઈ જાય ને એટલે મસાલાનું ગોળ નાખી દેશું. એમાંથી પાણી તો છૂટે, પણ મસાલા ભેળવા માટે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખશું. ધીમો ગેસ રાખીને ગોળ નાખી દેશું.
થઈ જાય ને ત્યાં સુધી પકાવશું. જો આ રીતે સાતળી લેશું. આ મીઠો સંભારો છે ને બહુ સરસ લાગે ગાંઠિયા હારે, જલેબીની જરૂર નથી પડતી. તો તૈયાર છે આપણો આ મીઠો સંભારો ગોળવાળો. તેલ ગરમ મૂકી ને લોટ મસળી લેશું અહીં. હવે આ રીતે લોટ મસળી લેશું, એકદમ એકદમ મસળી લેશું એટલે કલર ફરી જશે આખો. જો આ લોટ મસળાઈ ગયો છે, આ મસળા વિનાનો છે. જો આટલો ફરક પડી જશે. આ મસળા વિનાનો છે ને આ મસળેલો છે, એટલે આખા ગાંઠિયા સરસ થશે એકદમ. પાટલો છે તેલવાળો કરી લેવાનો એટલે ચીપકે નહીં. જો આ લુઈ લઈ લીધી છે, આ રીતે જો આમાં માત કરીને આ લાંબી પાટલી છે, ગોળ પાટલીમાંય બતાડું છું. આપણે રોટલી વણી એમાંય વણાઈ જાય. જો આપણે આ રોટલીનો પાટલો હોય ને એમાંય વણાઈ જાય. લાકડાની પાટલી જોઈએ. વણાઈ ગયા છે. મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે. ફ્લેમ ઉપર તળવાના છે. તેલ આકરું જરાય નથી રાખવાનું, ધીમું જ રાખવાનું છે. હવે આ ફેરવી દઈશું. જો ફૂલશે આવી રીતે. હજી એકવાર પલટાવશું. ગયા છે, કાઢી લેશું. જો આ ગયા છે, હવે તરી લેશું. જો આવી રીતે ફૂલી જશે, તે તોડી નાખવાના. હજી એકવાર ફેરવી લેશું. જ્યાં થઈ ગયા છે, કાઢી લેશું. તો તૈયાર છે આપણા વણેલા ગાંઠિયા તળેલા મરચાં અને મીઠા સંભારા સાથે. મીઠો પપૈયાનો સંભારો બહુ જ સરસ લાગે છે, જલેબીની જરૂર નથી પડતી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.